કુતિયાણા શહેરમાં આવેલ શિવ પાર્વતી મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે ભક્તોની ભીડ જોવા મળે છે. ખાસ કરીને શ્રાવણ માસ નિમિત્તે અહીં શિવજીનો અનેરો શણગાર કરવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લાભ લઈ રહ્યા છે. કુતિયાણા શહેરમાં ટાવર ચોક વિસ્તારમાં આવેલ શિવ પાર્વતી મંદિર લોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શિવજીના અનેક વિવિધ રીતે શણગાર કરવામાં આવતા હોય છે. જેમાં હાલ બીલીપત્ર અને ફૂલો દ્વારા શણગાર કરવામાં આવ્યો હતો. ઉપરાંત એકસો આઠ દીપમાળાથી રોશની કરવામાં આવી હતી, ત્યારે શિવજીનો શણગાર લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અહીં લોકો વિવિધ શણગારના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે વર્ષોથી અહીંયા જેમની ત્રણ પેઢીથી સેવાઓ આપી રહ્યા છે એવા જીતુ દાદા પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ સત્સંગ, ભજન અને કીર્તનનું આયોજન કરતા હોય છે, ત્યારે લોકો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ ભાવેશભાઈ સોમૈયા છે. કુતિયાણા ટાવર ચોક ખાતે રહું છું. અહીં કુતિયાણા ટાવર ચોકમાં રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અતિ પૌરાણિક એવું મંદિર છે. અહીં શ્રાવણ માસના ત્રીજા સોમવારે ધૂન, ભજન, આરતી તેવું થાય છે અને બધા વેપારીઓ શ્રાવણ માસ દરમિયાન સવારે પોતાના ધંધા રોજગાર જતા પહેલાં આ મંદિરે દર્શન કરે છે અને આ જગ્યા, આ સ્થળ ધન્યતા અનુભવ જેવું છે.
મારું નામ લલિતાબેન છે. અહીંયા શિવનું મંદિર છે, પૌરાણિક મંદિર છે, બહુ આસ્થા છે. અમે આ ત્રીસ વર્ષથી અહીંયા રોજ દર્શન, સત્સંગ મંડળ, સખી મંડળ ચાલુ જ છે ને અમને બહુ બહુ આનંદ થાય છે અહીંયા. ને ખૂબ સરસ પરચા પણ છે. પૂજારી પૂજા કરાવે છે રોજ. ફૂલકાચરીના વ્રત ઉજવીએ, જયા પાર્વતીના વ્રત ઉજવીએ, બધું અહીંયા જ પૂજા કરીએ છીએ અમે. ને રોજ ચાર વાગે સત્સંગ થાય છે અને શંકરનું મંદિર તો ખૂબ પુરાણી છે.
કહેવાય છે જ્યારે કુતિયાણાનું નામ કુંતલપુર હતું, કુંતલપુર હતું ત્યારે ચારેય ટીંબાઓમાં શિવ ભગવાનના અને ભોળાનાથ મહાદેવના મંદિરોની સ્થાપના થઈ હતી. ત્યારબાદ નામ થતા જતા કુતિયાણા પડ્યું, પરંતુ કુતિયાણા થયો ત્યારે એક પણ શિવનું મંદિર એટલે ગામની વચ્ચોવચ્ચ જોવા નહોતું મળતું. એટલે ખ્યાલ આવ્યો કે જમનાદાસ પ્રધાન નાઢાને ખ્યાલ આવ્યો, કારણ કે સોની વેપારી હતા, ખૂબ અગ્રણી હતો. એ સમયમાં કુતિયાણું ખૂબ સધર હતો અને ખૂબ સોનીમાં મોટું નામ હતું. એટલે ખ્યાલ આવ્યો કે અહીંયા શિવ અને ભગવાન ભોળાનાથનું એક મંદિર બનાવ્યું. એટલે કુતિયાણા ટાવર ચોક મંદિરની અંદર સ્થાપના કરી. રાજસ્થાનથી શિવ ભગવાનની જે મૂર્તિઓ હતી, શિવલિંગ હતી, એમની સ્થાપના કરવામાં આવી. વિવિધ ધાર્મિકો ઉજવવામાં આવ્યા હતા. ત્યારબાદ અહીંયા સ્થાપના કરી અને કુતિયાણાના આસપાસના વિસ્તાર અને કુતિયાણાના વેપારીઓ સવારે પોતાના ધંધા રોજગાર જાય એ પહેલા શિવને અંદર પૂજા અને પાણીનો જળ અભિષેક કરી અને દર્શને જતા હતા. આ શિવ મંદિરની અંદર સતત ચાર પેઢીઓ હતી, એટલે કે ગજરાજગીરી, ત્યારબાદ શંકરગીરી અને ત્યારબાદ તેજસગીરી અને હવે રુદ્રગીરી. આ તમામ લોકો છે એ અહીંયા પૂજા અર્ચનાઓ કરે છે. જ્યારે જયા પાર્વતી હોય, ફૂલ કાજરી હોય, જેવા વિવિધ જે પ્રસંગો હોય એ પ્રસંગોની અંદર માતાઓ બહેનો છે એ અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે. કહેવાય છે અહીંયા સત્સંગ ચાલુ હોય છે, રામાયણ તથા કથાઓ, સત્સંગો ચાલુ, આ તમામ જે જગ્યાઓ અહીંયા થતી હોય છે. ત્યારે આ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, વિવિધ શિવલિંગનો શણગાર કરવામાં આવે છે, એક આકર્ષણ થાય છે. લોકો અહીંયા આવે છે, મોટી સંખ્યામાં આરતીનો લાવો લે છે અને ભજન કીર્તન કરે છે. કેમેરા પર્સન મોડેદ્ર સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.